એ બા, હું શું કહું છું તમને?
હા,
હા, એ તમે મૂકો ને પાણી કરશે. આ ભાઈ કા રાતનો દેખાતો નથી, ક્યાં ગયો છે?
એ કઈ બે ચાર દી માં તેના દોસ્તારો હાથે બહાર ગયો છે.
અરે બહાર જાય તો કાંઈ વાંધો નહીં, પણ એકવાર કહીને તો જાય. આ અડધી રાત લગી જાગતો હતો. આ મને થયું આ ગોવિંદભાઈ કેમ ઈઝી નો આવ્યા, ચિંતા તો થાય ને, પણ તમે કીધું નહીં મને.
અરે મને એમ કે તને વાત કરીને ગયો હે, મને થોડી ખબર કે તને કીધા વગર જ વહી ગયો છે.
અરે આ હવે શું કરશું? આ ખેતરમાં છે ને ખાતર નાખવાનો ટાઈમ થઈ ગયો છે, અને દર વખતે ખાતર ગોવિંદભાઈ જ લેવા જાય છે, અને કયું નાખવું એ મને નથી ખબર.
તો એવું હોય તો ફોન કરીને વાત તો કરી લે.
ગોવિંદભાઈ ક્યાં ફોન રાખે છે?
હા, મને તો ભૂલાઈ ગયું.
મેં કેટલી વખત એને કીધું કે આ નાનું અમથું છે ને ફોન પાસે રાખો, આ ગમે ત્યારે આપણે અચાનક આવી રીતે જરૂર પડે તો ફોન ન કરવા થાય.
હા
હું મારી ઓલી બેનપણી છે ને રાધા, એની હારે થોડીક જાઉં છું ખરીદી કરવા, માર્કેટે બજારે જાઉં છું.
આ તો એકલી નો જાતી, આ તાર ભાભીને હારે લેતી જાજે.
હા તે વાંધો નહીં, તો ભાભીને હારે લેતી જાઉં.
અને હા, હું તને શું કહું છું કે મોટા ભાભીને પૂછી જોજે ને, એને આવવું હોય તો એને લઈ જા બહાર.
હા તો એમ કરું, મોટા ભાભીને જ લેતી જાઉં તો. હા, એનું મને હળવું થઈ જાય ને બહાર નીકળશે તો બજારમાં આવશે તો મારી હારે.
હા, તો એ એને તારી હારે લઈ જા ને નેહાને અહીંયા રાખીને જા, અહીંયા મારે કામ હોય ને.
હા, એ તમને નેહા ભાભી તમને કામ કરાવશે ને હું મોટા ભાભીને લેતી જાઉં છું તો.
હા, હારું હારું, ધ્યાનથી જાજે અને જા તું જલ્દી જલ્દી કે છે તૈયાર થાય.
વાંધો નહીં.
હા તો હાલો.
અને હા, આ હાજે છે ને વેલા હર ઘર ભેતા થાજો હો.
એ હા હા, અમે વેલા હાર વહી આવશું, ઉપાધિ ન કરો તમે કાંઈ. હવે હું જાઉં છું.
હા હા, એ હા, ધ્યાન રાખજે તારું. અને બા, હું તમને શું કહું છું, હા વાડીએ જાઉં છું હું, હવે ટાઈમ થઈ ગયો છે તો આ મજૂરો આવી ગયા હશે બરોબર ને?
આમ તો હવે શું કરે તું ખાતરનું?
આ ખાતર હવે બે દી પછી નાખી દેવું, આવી જાય તો ગોવિંદભાઈ બરોબર. અને હું શું કહું છું, આ અગિયાર મજૂરો છે, આ તો રોટલા ને શાક કેજો બનાવીને આવે બપોરે, બરોબર?
હા હા હા, શાક ને રોટલા કરીને હું એને મોકલું પછી નેહાને.
એ હારું હાલો. હા, જય શ્રી કૃષ્ણ બા.
જે હા, હાસવીને જાજે હે બેટા.
હા બા, હું ક્યાં જવાનો હતો, ખેતરે તો જાઉં છું.
હા, પણ ખેતરે હાસવીને જાજે. હે ભગવાન.
ભાભી, શું કરો છો?
હા, અરે પેલી પૂજા કરવી હતી ને તો આ ધરો વીણતી હતી.
હા તો ચાલો મારી સાથે.
ક્યાં?
હું અને મારી ફ્રેન્ડ જઈએ છે બજારમાં ખરીદી કરવા. ચાલો ચાલો મારી સાથે.
અરે પણ બહેનબા, મારે ક્યાંય નથી જવું,
કેમ નથી જવું?
બસ એમ જ. તું ક્યાં જાય છે?
હું બજારમાં જાઉં છું, મારી ફ્રેન્ડ છે ને પેલી રાધા, એની સાથે છે ને થોડી ખરીદી કરવી છે તો બજારમાં જાઉં છું.
હા,
તો બાએ મને એમ કીધું કે કોઈ મોટાને સાથે લેતી જજે, તો મને તમારો વિચાર આવ્યો કે તમને જ લેતી જાઉં.
ના ના, મારા ઘરમાં બધું કામ બાકી છે. સાંભળો, તમે નેહાને લેતા જાઓ.
પણ છે ને ભાભી, નેહા ભાભી છે, અહીંયા કામ કરશે, તમે ચાલો ને મારી સાથે.
પણ સાચું કહું ને તો એમ પણ મારું મન નથી, મને શાંતિથી ઘરમાં જ રહેવું છે. તમે જઈ આવો.
આજકાલ શું તમે આવું કર્યા કરો છો? બધી વાતમાં ના પાડવાની, બધી વાતમાં ના પાડવાની. કાંઈ પણ કહો, કાંઈ પણ વાત કરો, કશે જવાનું કહો તો પણ ના પાડવાની. કેમ આવા થઈ ગયા છો ભાભી તમે?
બેનબા, આટલું બધું વિચારવાનું બંધ કરી દો. અને હું શું કહું છું તમને, તમે તમારી બેનપણીને મળવા જાઓ છો કે પછી?
અરે ભાભી, એવું કંઈ નથી, મારી ફ્રેન્ડને જ મળવા જાઉં છું.
હા હા, ખબર પડી ગઈ મને. તમે નેહાને લેતા જાઓ જોડે, અને એવું હોય ને તમારે જે ખરીદી કરવી હોય ને એ કરી લેજો.
ખરીદી તો હું કરી જ લઈશ, પણ તમે સાથે આવો તો વધારે મજા આવશે.
ના ના, મારા બધા કામ બાકી છે. પેલા ચંપાબાના ઘરે કથાઈ છે તો મારે ત્યાંય જવાનું છે. એમનો શીરોય આપણે બનાવવાનો છે આપણા ઘરે. તો તો તમે નેહાને કહો, નેહા તમારી જોડે આવશે. હો ને?
સારું તો.
પણ હા, એક વાતનું ધ્યાન રાખજો હો, શાંતિથી જઈને શાંતિથી ઘરે પાછા વળજો અને સાંજ ન થવા દેતા,
હા સારું, ચિંતા શું કામ કરો છો? હું હમણાં જઈશ, થોડીક વારમાં પાછી પણ આવતી રહીશ.
મોડું ન થાય એનું ધ્યાન રાખજો.
હા હા, મોડું નહીં થાય.
બાને મળીને જાજો. અને
હા હા, જાઉં છું.
આમને જોયા ક્યાં તમે? નથી જોયા? તમે જુઓ ને, થોડુંક ધ્યાનથી જુઓ ને. હા બેન, તમે જોયા છે આ ભાઈને? હા. ભાઈ, આ ભાઈને તમે ક્યાં જોયા છે? અહીંયા ગલ્લે આવ્યા હોય એવું કઈ યાદ છે? થોડું ઘણું યાદ કરો ને. કાકા, તમે આ ભાઈને જોયા છે ક્યાં? તમે તમે જોવો ને, થોડુંક ધ્યાનથી જોવો ને, આટલા તમે ક્યાંય જોયા હોય તો. સારું.
રાહુલ,
હા,
તમે અહીંયા શું કરો છો? હું તમારા રૂમમાં તમને શોધતી હતી.
નહીં, હું અહીંયા આવ્યો હતો જોવા માટે અને હવા અહીંયા સારી આવે છે, એટલે મેં કીધું થોડી વાર અહીંયા ઊભો રહું.
એ તો બરાબર છે. હા, તમે ચા નાસ્તો કર્યો?
ના, મારે ચા નાસ્તો નથી.
કેમ પણ તમે આવું કેમ કરો છો? ચા નાસ્તો નથી કરતા, દવા ટાઈમ પર નથી લેતા, તો પછી તમને સારું કઈ રીતે થશે?
મને છે ને ભૂખ જ નથી.
અરે ભૂખ નહીં હોય ને તો પણ થોડું તો ખાવું જ પડે. કંઈ નહીં, ચલો આપણે છે ને પછી સાથે જમી લઈશું. અ, રાહુલ, અરે પણ મારી વાત તો સાંભળો, મારે તમને એક વાત કરવી છે.
હા હા, બોલો બોલો બોલો.
અ, ઘણા દિવસથી, જો કે તમને તો યાદ પણ નહીં હશે, એક વર્ષથી તમે મારી પાસે છો. હા, પણ હું તમને કઈ રીતે કહું, કંઈ સમજ નથી પડતી. હું છે ને, હું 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 તમને પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. જો તમારી મરજી હોય ને તો હું બાપુજીને પણ વાત કરી લઈશ અને આપણે બે લગ્ન કરી લઈએ.
પણ મને તો તમારા નામની નથી ખબર, હું તમે કોણ છો એ નથી ખબર મને.
બધું ધીમે ધીમે ખબર પડી જશે. મારું નામ ફાલ્ગુની છે અને નામ તો ખબર પડી ગઈ અને મને પણ જાણી લેશો થોડા ટાઈમમાં. તો પ્લીઝ તમે ના નહીં પાડતા, તમે આ લગ્ન માટે હા પાડી દો. હું બાપુજીને વાત કરી લઈશ અને આપણે બે લગ્ન કરી લઈએ. અને એમ પણ ડૉક્ટરે કહ્યું છે કે તમને બધું આ યાદ આવતા ઘણો સમય લાગશે અને એ બધું યાદ નહીં આવે ત્યાં સુધી શું કરવાના? એના કરતાં આપણે નવેસરથી આપણી નવી લાઈફ ચાલુ કરીએ, આપણે લગ્ન કરીને સાથે રહીએ.
તમે શું કહો છો એ મારા મગજમાં કંઈ આવતું નથી.
રાહુલ, હું તમને ચોખ્ખા શબ્દમાં મારી સાથે લગ્ન કરવા માટે કહું છું. હવે એનાથી વિશેષ હું તમને શું કહું?
સાંભળો, તમે મને થોડો ટાઈમ આપો, હું તમને વિચારીને કહું.
પણ આમાં વિચારવાનું શું હોય? અને એક વર્ષથી તો હું આના માટે વાર જોઉં જ છું. હવે વધારે સમય મારાથી નહીં રહેવાય. તમે ઝાઝો સમય નહીં લેતા, મને જલ્દીથી જવાબ આપો.
પ્લીઝ મને થોડો સમય આપો, હું તમને વિચારીને જવાબ આપું છું. ઠીક છે?
સારું, કંઈ નહીં, તમે વિચારીને જવાબ આપો, પણ અત્યારે આપણે સાથે જમી તો શકીએ ને, એઝ અ ફ્રેન્ડ?
હા, જમી લઈએ, ચાલો.
ચાલો.
શું કરો છો? કેટલું કામ કરવું છે તમારે? મૂકો આને.
અરે આ પાણી વારું છું.
પાણી આજે હું વાળીશ.
તને ન આવડે પાણી વારતા.
બધું મને ન આવડે. મને ક્યારે બતાવ્યું છે આપણું ખેતર? આખું ખેતર મેં ક્યારે નથી જોયું.
તારે કાંઈ જોવાનું જ નથી, તારે ઘરે રહેવાનું છે ને રાજ કરવાનું છે.
હમ
તારે કોઈ દિવસ ખેતરમાં આવવાનું જ નથી અને તારે રાણી બનીને રહેવાનું છે.
હું શું કહું છું તમને ખબર છે?
હા બોલ.
તમારા સાથે લગ્ન કર્યા પછી હું એમની રાણી જ બની ગઈ છું.
છે જ ને, રાણી જ છે ને તું.
એટલે હવે તમે જે પણ કામ કરશો ને એ કામ હું કરીશ.
નહીં, કામ હું એકલો જ કરીશ, તારે કોઈ કામ કરવાનું નથી, તારે ખાલી ઘર સંભાળવાનું છે બસ.
આ મેં નક્કી કર્યું છે. આવું થોડું હોય સંજય, આટલો બધો પ્રેમ કરશો ને તો ગામવાળા નજર લગાવી દેશે.
કોઈની નજર ના લાગે. અહીંયા કાળું ટીકું લગાવી દેજે.
ત્યાં ન લગાવતા, અહીં પાછળ લગાવજો.
હા તો અહીંયા લગાવી દેજે, તને જ્યાં ઈચ્છા પડે અહીંયા.
પણ આજે તમારે મને આખું ખેતર બતાવવાનું છે. એ મારું છે ને, આજે મેં નક્કી કર્યું છે કે આજે હું તમને છોડીશ નહીં. આજે તમારે મને લઈ જ જવાની છે.
ક્યાં પણ?
આખું ખેતર બતાવો ને મને.
મારે
લોકો કેટલા વખાણ કરે છે આપણા ખેતરના, ખબર છે કે વાડી હોય ને તો સંજયભાઈ જેવી વાડી હોવી જોઈએ. પણ મને એક દીવા તમે વાડી નથી બતાવી.
મારે તને કાંઈ બતાવવું જ નથી ખેતર. મને ખબર છે તારી કે તું ખેતરમાં જોવા જઈશ ને એટલે કામ મંડીશ કરવા, અને મારે તારી પાસે કોઈ કામ કરાવવું નથી. મજૂર છે ને એ બધા કામ કરે છે અને હું છું, બહુ થઈ ગયું બસ.
તો આમ ને એમ તો હું ખાઈ ખાઈને જાડી થઈ ગઈ.
અરે ક્યાં જાડી થઈ જવાની, આમ માપે જ કહેવાય, આ થોડી જાડી કહેવાય.
હા, તમારો પ્રેમ તો એમ મને ફૂલવા દે છે. હું શું કહું છું, પણ તોય એકવાર મને લઈ જાઓ વાડીએ. હું નહીં કરું કંઈ કામ, સાચું કહું છું, બસ કસમ, કાંઈ કામ નહીં કરું.
પાકું કંઈ કામ નહીં કરે? ચાલ તને વાડી દેખાડું. અરે પણ આ કોદાળી તો અહીંયા હું ક્યાં લઈ જવી છે તારે?
આ નથી લઈ જવાની?
ના ના, અહીંયા રાખી દે ને તું ચાલ ચાલ.
હવે તમે કહો, ગામવાળા જોશે તો કેવું લાગશે, આમ ને તેમ ને. મને ખબર છે તમારી બધી વાતો, પણ હું તમને છોડીશ નહીં તો પણ.
પણ આવું નહીં કરતું.
કેમ નહીં કરું?
આ લોકો આવું જોઈને શું વિચારે કે આ કેવી રીતે રીએ છે, આ તે બધું આ ગામડામાં આવું નહીં સારું લાગે.
હું વિચારે? હમ તો તમે આટલો બધો પ્રેમ કરો છો તો લોકો નથી જોતા? લોકો કહે જ છે બાને આપણા ઘરે આવીને કે તમારી વહુ તો બહુ નસીબદાર છે. સંજય, પાણી છે, ઉભા રહો, મને અહીંયા પગ.
તો પણ શું છે પાણી છે તો
અરે તમને નવાઈ નથી લાગતી ને? મને બહુ નવાઈ લાગે છે. ઉભા રહો ને સંજય.
પણ તો ટપી જા. અરે જો મને તારી છે ને ખબર જ હોય કે તું આવું જ કરે ને એટલે તને વાડીએ લઈને નથી આવતો.
જો છે ને, તમને હું ગમતી જ નથી.
અરે ગાંડી, ગમતી ન હોય તો આમ થોડું હોય, આટલો પ્રેમ થોડો કરું હું તને, ગમતી ન હોય તો. હે બહુ ગમે છે
અચ્છા, તો ગમું છું? તો મને લઈને જવાનું વાડીએ, શું કીધું?
વાડીએ, પણ તું આવું નાટક કરે ને તો નહીં લઈ આવું ક્યારેય તને, બરોબર છે?
હા, હવે નહીં કરું. હમ
કઈ દુનિયામાં ખબર છે હો મને. હા, તમે નહીં કહો ને તોય મને ખબર છે કે તમે કયા વિચારોમાં હતા. સાચું બોલો, સંજયભાઈ ને?
હમ બીજું કોણ હોય ને?
હમ
હા, બીજું છે જ શું? એમની યાદોના સહારે તો હું આ મારું જીવતન પૂરું કરું છું.
ભાભી, તમારી બધી વાત સાચી. હું એમ નથી કહેતી કે તમે ભાઈને ભૂલી જાઓ, પણ હવે તમારે તમારી જિંદગી નવેસરથી શરૂ તો કરવી પડશે ને. હા, આમને આમ તમે ક્યાં સુધી ચલાવશો? હા, ગોવિંદભાઈ મૂંઝાયેલા રહે, તમે તમારા વિચારોમાં ખોવાયેલા રહ્યો, પછી આમને આમ ક્યાં સુધી? અને આજે નહીં તો કાલે તમારે સંજયભાઈને ભૂલીને તમારી જિંદગી ફરીથી શરૂ તો કરવી પડશે ને.
સંજયના ગયા પછી જિંદગી જ પૂરી થઈ ગઈ છે નેહા. હા, જીવતર હા જીવતર ઝેર જેવું લાગે છે મને.
ના છૂટકે જીવી રહી છું. તમારા બધાનો એટલો બધો પ્રેમ મળે છે ને, તો જિંદગી નીકળી જશે મારી.
હા, અમારા લોકોના પ્રેમથી શું છે? એમ જિંદગી થોડી પૂરી થાય ભાભી. હા, કહેવા માટે છે, પોતાની જાતને પૂછો, તમારા મનને પૂછો કે કે તમે કેવી જિંદગી જીવો છો. હું તમે ખુશ છો? હા, અમારા બધાના પ્રેમ મળવાથી તમને ખુશી મળે નહીં ને?
અને હા,
દેખાય આવે છે તમારા ચહેરા પર. હા હા, તમારા આંખના આંસુ છે ને એ બધુંય કહી જાય છે કે તમે જરાય જરાય ખુશ નથી.
કોણ જાણે આ શું થઈ ગયું મારી જોડે, એવા શું પાપ કર્યા હશે મેં?
કઈ પાપ નથી કર્યા તમે, પણ પેલું કહે ને, વિધાતાએ જે લખ્યું હોય ને ભાભી, એ જ થાય. પણ હવે બસ, હવે આ રોવા ધોવાનું બસ બંધ કરો. હંસે ને? હા, સંજયભાઈના વિચારોમાંથી બહાર આવવાનું છે કે નહીં તમારે? હા, અમને બધાને હસતા જોવા કે નહીં તમારે? હે,
હા ને હા, એટલે તો ઘરમાં હસતી રહું છું, પણ મનોમન બળતી રહું છું કે શું કરું, નથી સમજાતું.
એ
એમની યાદો એમની યાદો નથી ભૂલાતી નેહા.
સમજુ છું ભાભી, પણ હું કહું છું, તમે છે ને એમ અંદરથી ખુશ રહીને અને તમે ગોવિંદભાઈને હવે હું કેવું હવે જો
ગોવિંદને ગોવિંદને પતિ બનાવી તો લીધો છે નેહા, પણ અપનાવી નહીં શકતી હું.
એ જ કહું છું કે તમારે અપનાવવું તો પડે ને એમને. એમ થોડું ચાલે? તમારે આજે નહીં તો કાલે, હા, ગોવિંદભાઈ હારે લગ્ન કર્યા છે તો તમારે એમને દુખી કરવાના? જો એ દુખી તો તમને દુઃખ થાય ને અમને દુઃખ થાય ભાભી. મને ખબર છે, ભલે તમને ગોવિંદભાઈ પ્રત્યે કંઈ હોય ન હોય, પણ એટલી તો ખબર છે ને કે તમારા હાથે લગ્ન કર્યા છે. હા, તો પછી સંસાર તો માંડવો પડે ને તમારે.
આ શું શું બોલે છે નેહા તું?
તો બીજું હું કહું કયો તમે? હા બસ, હા, તમારે બધું ભૂલવું પડે અને હું કંઈ નહીં જાણું. હા, તમે બંને દુખી દુખી રહો છો ને એ અમને નથી ગમતું. આ તમારા કારણે છે ને આમ ઘરમાં બધા અમને દુઃખ થયા કરે છે. હમ
સારું, હું કોશિશ કરીશ.
હમ, કોશિશ નહીં. હમ અને જો આમ હસતા કેવા હારા લાગો છો. હા છે ને, આ તમારા આંખમાં આંસુ આવે છે ને, હા, મોતી કરતાંય કિંમતી છે, ખબર છે? હા, એવું કરું, હાંસવીને મૂકી દઉં છું અને અમારી પાસે આવડો ડબ્બો પડ્યો છે ને, એમાં મૂકી દઈશ. <laughs>
જા હવે, નાની થઈ ગઈ છે પણ બહુ મોટી છે અને બહુ મોટી મોટી વાતો કરતી હોય છે. યાદ રાખજે, મારથી નાની છે. હા,
હા, હવે હું જાઉં, આ મૂકી દઉં.
એને મૂકે કે ન મૂકે, વાસણ મૂકવાના છે. હાલો,
હા, હાલો તાણે.
હું શું કહું છું?
આ આમાં મૂકો ને.
હા, સાંભળ ને,
હમ
તું આજે બહાર જવાની હતી ને રાજભાઈને લઈને, જઈ આવ.
એ એમને ટાઈમ છે. હા, આખો દી કામમાં ને કામમાં પડ્યા હોય. હું હમણાં ખેતરથી આવી.
તમે બંને જઈ આવો, હું બધું સંભાળી લઈશ.
હા, મને ખબર છે તમે બધુંય સંભાળી લેહો, પણ હું નથી જવાની તમને મૂકીને. મને તમારી જોડે બહુ મજા આવે.
અરે એવું કાંઈ ના હોય, તું જઈ આવ આજનો દિવસ. ચાલ, આજે તું ફરવા જવાની છે એટલે જવાની છે. ચાલ.
જો હમણાં પૂછું એમને, લઈ જાય તો ઠીક છે, નહીં તો ને કોક દી મારે એમનો ઉધડો લેવો પડે પછી.
ના હો, મારો દિયર બહુ સારો છે, ઉધરો ન લેતી.
હા બાપુજી, ભાઈ કંઈ કામ હતું મને બોલાવી?
હા, તારી હારે એક વાત કરવાની હતી.
બોલો ને બાપુજી.
અમે ને ભાઈએ વિચારી લીધું છે, વાતચીત કરી લીધી છે. તારો સંબંધ તો હવે ક્યાંક ગોઠવવાનો જ છે. તો મને ખ્યાલ છે કે તું રાહુલને પસંદ કરે છે, બહુ સારી વાત છે. તો અમે એવું વિચાર્યું છે કે તારો સંબંધ રાહુલ સાથે ગોઠવી દઈએ તો કેમ લાગે છે તને?
આમ પણ રાહુલ છોકરો ડાહ્યો છે, સારો પણ છે.
હા,
તમારા બંનેની વાત સાચી છે. હા બાપુજી, હું પણ એ જ વિચારતી હતી. અને આટલા એક વર્ષથી તો હું એમને પસંદ કરું છું એ તો ઘરમાં બધાને ખબર જ છે, પણ એમને વાત કરવાની જરૂરી હતી આ વાતની, એટલે મેં એમને આજે જ વાત કરી કે હું એમને પસંદ કરું છું અને લગ્ન કરવા માંગુ છું, પણ એમણે મારી પાસે થોડો સમય માંગ્યો છે.
ખબર જ છે.
અને હું પણ જાણી શકું છું કે હમણાં હમણાં એમની તબિયત સારી થઈ છે, તો એમને સમય તો જોઈશે જ, એટલે એમને સમય આપવો જરૂરી છે. એટલે જ્યાં સુધી એમનો જવાબ નહીં આવે ને ત્યાં સુધી આ વાતને આગળ કરવી એ મતલબ નથી.
એ તો બરાબર છે. હર કોઈ માણસ એની જગ્યાએ કોઈ પણ હોય, કારણ કે આ તો જિંદગીનો સવાલ છે, એટલે સંબંધ બાંધતા પહેલાં થોડોક સમય તો માગે જ ને, એ સ્વાભાવિક છે.
હા, એટલે જ હું પણ એમની જ વાટ જોઉં છું કે જ્યારે એ મને સરખો જવાબ આપે ને ત્યાર પછી આપણે આ સંબંધ વિશે વિચારશું.
છતાં પણ એવું લાગશે તો એના મનમાં શું છે એ હું જાણી લઈશ.
ચોક્કસ ભાઈ.
હવે દી આ પોત ઘરમાંથી નીકળતી નથી. આ જો તો આ દી જોવો તો ક્યાં પહોંચ્યો.
પૂછું?
શું થયું?
એ બા, શું થયું? કેમ રડે છે?
હવે બે
મજા નથી
ના ના, એવું કાંઈ નથી.
તો બા?
હું બધુંય સમજી ગઈ. હા, આ બધાને મોઢા જોઈને છે ને મને બધાયની ખબર પડે છે કે ભાભીના મનમાં શું હાલતું હોય ને બાના મનમાં શું હાલે છે અને ગોવિંદભાઈના મનમાં હું. હા, શું કહેજો બા, આ ભાભી વિશે વિચારો છો ને?
હાચી વાત છે તારી.
હા, તો આ તમે બધા વિચારી વિચારીને એમને એમ બધા દુખી થઈ થઈને જીવો છો.
પણ એ લોકો બે જણ જ્યાં સુધી મનમેળ નહીં પાડે એ લોકોનો, ત્યાં સુધી મને તો ચિંતા ખાઈ જાય ને.
હા, તમારી વાત તો બધી સાચી છે બા, પણ હું શું કહું, આ આમ વિચારી વિચારીને થોડું કંઈ થવાનું. આ બધાને સમજાવી સમજાવીને મારું તો છે ને હવે આ મગજ છે ને આ પેલું શું કહેવાય બેરું થઈ ગયું છે એમ કેવું તો સમજ જ નહીં પડતી કોને સમજાવું ને કોને નહીં સમજાવું. આ બાજુ તમે રોવો, આ બાજુ ભાભી રોવે ને આ બાજુ ગોવિંદભાઈનું મોડું કરીને પેલું વીલું કરીને બેઠા હોય. હવે હું કેવું?
અરે બા, હું તમને શું કહું છું, હવે કાંઈ તમે નાના નથી, બરોબર? કે આ આપણા ઘરમાં એક જ આવું થયું છે, આ દુનિયામાં જે આવ્યું છે ને એ જવાનું છે. તો હવે છે ને આ બધી ચિંતા મૂકી દ્યો અને ભાભીને સમજાવો કે હવે તમારા લગ્ન થઈ ગયા છે, બરોબર? તો છે ને આ ભાઈ હારે વ્યવસ્થિત રહે અને બંને સુખીથી સંસાર રાખે.
હા ગોવિંદ,
પણ એ સમજતી જ નથી તો આપણે શું કરવું?
પણ બા એક વખત બેહીને એમને સમજાવો ને ગોવિંદભાઈને સમજાવો, એમ થોડું જાય. મેં તો જો મારી રીતે એમને સમજાવી વાત છે કે ભાઈ આ વસ્તુ આ ઘર સંસાર લઈને બેઠા છો તો માંડવો જ પડે ને, એમને એમ થોડું જવાનું કંઈ. આ આમ તમે એકબીજાની યાદ કરી કરીને રોયા કરો તો એમ થોડી ચાલે.
અરે મહિનો હોય, બે મહિના હોય, બરોબર, ત્રણ મહિના હોય, હા વરહદી થાહે હમણાં.
શું કેવું? હા
તમે આવીને આવી રીતે કરશો તો અમારે બધાને શું સમજવાનું?
હા,
હા, એક વાર તો ખેતરમાં મન ન લાગે, હા બધી ચિંતા. એક બે મહિના ઠીક છે, પણ હવે બધું સહન કરીને આગળ વધવું જોઈએ.
અને આ તો તમને લાગે બા એવું કે અમને લોકોને આ તમને બોલીએ છીએ, પણ છે ને બા આ તમને બધાને આવા દુખી જોઈને અમને નથી ગમતું. પછી અમારું કામમાંય મન ના લાગે અને અમને એમ થાય કે બધું આ ઘર આપણું કેવું સરસ હતું, હૈરું ભૈરું બધા હસતા રમતા રહેતા ને આ સંજયભાઈ ગયા ને પછી આ બધાય વેર વિખેર થઈ ગયું ને બધાય રોતા થઈ ગયા. હું એમ
અને બીજું તો બધું ઠીક, ઈ તો છોડ, આ ત્રણ ત્રણ દી થઈ ગયા, આ ગોવિંદનો ક્યાંય જગ્યાએ પતો નથી, ક્યાં ગયો કોને ખબર.
હે
હા, શું કરીએ, કાંઈ સમજાતું નથી.
લો મન તો
હા, બાને કહીને ગયો કે થોડાક દિવસમાં આવી જાય, ક્યાં ગયો, કોની સાથે ગયો, કાંઈ ખબર નથી. લ્યો,
એના મિત્ર ભાઈબંધ ભેગો ગયો છે, એમ કે ત્રણ ચાર દીમાં હું આવી જવા.
લો મન તો એમ હતું કે આ ગોવિંદભાઈ કશે કામથી ગયા હશે એટલે આ તમને નથી કહીને ગયા?
મને નથી કહીને ગયા. આ તો હવારમાં પૂછ્યું તું બાને કાલે કે આખી રાત હું અગિયાર વાગ્યા લગી ડેલીએ બેઠો કે આ મોટો ભાઈ કેમ નથી આવ્યો. આ તો પછી મેં જોયું તો તો હતા જ ને હવારમાં. આ તો બાને પૂછ્યું ને તો બાએ મને કીધું કે એ તો બે ત્રણ દાડા એના દોસ્તાર હારે
મિત્ર
પણ કોની હારે ગયા તો કીધું હશે ને બા કઈ?
ગયો છે.
ના ના, એવું બધું કાંઈ કીધું નથી મને.
ચાલો હવે
એટલે આ આ છે ને આ ઘરમાં છે ને હંધાઈને હવનું કરવું કરવું છે બસ.
હા, કોઈને હક જ નથી લેવા દેવું, કોઈને હક જ નથી.
આપણું તો કોઈને માનવું જ નથી.
બસ આ સંજયભાઈ ગયા ને પછી આ બધા એકબીજાની પાછળ આ આ ગયા ને હવે આ જાહે ને શું કરો, હું થવા બેઠું.
હું કરે મને કઈ સમજાતું નથી. આખો દિવસ મારે તો બસ બધાને વિચાર વિચાર ને વિચાર જ મગજમાં દોરે છે.
બા હું કહું, જો આ ઘરમાં છે ને તમે વડીલ છો એટલે અમે તો હવે તમારથી નાના છીએ, પણ હવે આ બધું તમારે સંભાળવાનું છે અને આ ભાભીને અને ગોવિંદભાઈને સમજાવવાની જવાબદારી તમારી. અને તમે આ ગોવિંદભાઈ ક્યાં ગયા છે પત્તો તો કાઢો, બહાર તો કાઢો કે ક્યાં છે?
એ
ક્યાં કાઢું? એની પાસે ફોન છે? ગામમાં મેં બે ત્રણ જણાને પૂછ્યું, કોઈને ખબર નથી.
લો.
અને બા હું તમને શું કહું, અમે નાના નાના હતા, આપણા બાપુ ગુજરી ગયા, તમે અમને મોટા નથી કર્યા?
હા,
ત્રણે ભાઈઓને અમને બાપની કમી નથી.
એ બધી
તમે
અને તમે તો બા કેવી કેવા હસતા રમતા આ લોકોને મોટા કર્યા ને, હે તો ભાભીને કહો ને કે તમારે તો એવું તો કંઈ નથી, અને આપણે બધા એમને પ્રેમ આપીએ છીએ, એમની હારે સારી રીતે રહીએ છીએ. ખાલી એક જ છે ને કે સંજયભાઈ નથી, બાકી તો હા ગોવિંદભાઈ બી આપણે કંઈ ખોટા થોડા, હે?
હા, હવે કિસ્મતમાં હતું, બેના લગ્ન કરાવી દીધા. આપણે ભાભીને દુખી નહોતા જોઈ શકતા એટલે આપણે એને ગોવિંદભાઈ હારે લગ્ન કરાવ્યા. પણ હવે તો શાંતિથી રહી તો સારું કહેવાય ને.
એ જ ને, કઈ નહીં હવે
મેં મેં કેમ કેમ મોટા કર્યા, પણ કોઈ દી એ લોકોને દુઃખ નથી આવવા દીધું, ઓછું નથી આવવા દીધું. એ લોકોના બાપની કમી એ લોકોને નથી લાગવા દીધી.
બા,
ને આજે મારા દીકરા આવી રીતે વેર વિખેર થઈ જાય તો મારું કલેજું કેમ કાપે, એ મારું જ મન જાણે છે.
સાચી વાત બા. હવે તમે રોવાનું બંધ કરો. આ ઘરને હવે તમે બધાને ભેગા કરીને આ ઘરને તમે સંભાળી લો ને તો સારું છે. અમે સમજાવી એમ જેમ થાકી ગયા છે. હવે હવે તમારે રોવાનું નથી. તમારે આ બધા ઘરમાં, આ ઘરમાં બધાને તમારે જ કહેવાનું છે કે હવે રોઈ ધોઈને એ ના ચાલે, બસ. હવે થોડા
અને તમે નહીં બોલો ને આ તો મારે બોલવું પડશે. અને નાનો બોલે મોટા ભાઈ સામે તો કેવું લાગે?
તમારે મક્કમ થવાની જરૂર છે બા, બસ બીજું કંઈ નહીં.
તું કઈ ના બોલતો ના
આખો દી ખેતરમાં કામ કરવાનું, આ ઘરે આવીએ ને તો એ આ કોળીઓ ખાય ને કોળીઓ એ અંદર નથી જાતો.
અંદર જાતો. સાચી વાત છે તારી.
ઉપાધિઓના ભારા નથી બા.
હું છે ને ગોવિંદ આવે ને એટલે એના સમજાવીને વાત કરું છું ને આ વહુને પણ સમજાવવા.
આ સમજાવીને બા કશુંય ના થાય. આ કહું છું હવે તમારે છે ને તો આ મક્કમ કઈ પગલાં લેવા પડશે અને મક્કમ આ લોકોને મક્કમપણે કહેવું પડે કે તમારે આમ જ કરવાનું છે ને આ જ થાય, બાકી આ લોકો નહીં માને બા.
હાસી વાત છે. એવું લાગે ને તો ભાભીના બાપુને ફોન કરીને કહી દેજો, આવી જાય બે દાડા અહીંયા, બરોબર?
હા
અને એની દીકરીને સમજાવે.
હા બસ.
અને હા, અને તમે આ ગોવિંદભાઈને બહાર કાઢો, ક્યાં ગયા છે પૂછો ખરા.
આપણે મોડું થાય ખેતર. હે, ક્યાં કાઢું આ ખેતર? મારે આ મજૂરનું જોવાનું કે એની વાહે દોડવાનું?
હે ભગવાન, રામ રામ.
આવી જાહે, નાના નથી.
હારું, હવે તમે ગરમ થાવમાં. હાલો તો બા, જય શ્રી કૃષ્ણ.
જાઓ. હા, તમે આ જય શ્રી કૃષ્ણ બેટા, હાસવીને જાજો ને વેલા હરપાસો આવીને જાય બેટા.
હા બા, અમે આવી જાહું, અમારી ચિંતા ન કરો.
હારું બા, ત્યાં જઈએ અમે.
બધાનો અંત મારે છે, મારે જ મક્કમ થાવું પડે તો જ મારું ઘર પાછું ઘર જેવું થાય. આ તો મારો બાકો ચકલાનો મારો વિખાઈ ગયો છે. એ ભગવાન, તું મને શક્તિ આપ.